મજાનો માહોલ છે, મોજ છે અને mita mojમાં સ્વાગત છે. કેમ છો તમે? મજામાં હશો અને સરસ મજાનો વીડિયો બનવાનો છે, છેલ્લે સુધી રહેજો. આ છે અમારો કપાસ, તો વાડીએ આટો મારવા આવી રહ્યો હતો અને સરસ મજાનો કપાસ પણ હમણાં વીણવાના છીએ, એટલે વિડીયોમાં છેલ્લે સુધી રહેવાનું છે. અને કેમ છો? મજામાં? અને સરસ મજાના ગીતો પણ સંભળાવવાનો છું, ગીતો વિના તમને નહીં ચાલે. તો તો સરસ મજાનું ગીત સંભળાવી દઉં છું. સરસ મજાનું ગીત છે, ત્યારે કેવું ગીત ગવાય? હે મારી જુગ જુની ઓળખાણ, એનું આપું હું પરમાણ. મારી જુગ જુની ઓળખાણ, એનું આપું હું પરમાણ. તું કે તો ગોરી જાને આપી દઉં, પ્રીતમાં કાઢું પ્રાણ. તું કે તો ગોરી જાને આપી દઉં, પ્રીતમાં કાઢું પ્રાણ. હે મને ગમતી રે ગોરા દે મારી સાજણા. આકાશ લાગે સુંદર ચાંદ તારા મોતી, એમ તું પણ લાગે મમૂલું મોતી, અંડર ફૂલ લાગે વંડર. સરસ મજાનો કરવાનું. મળીશું હવે નવા વીડિયો સાથે.